સુરતમાં રોજેરોજ કાયદોની વ્યવસ્થાની સ્થિતિ પર અસામરિક તત્વો તરાપ મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે અમરોલીમાં દુકાનદાર પર હુમલો કરી કાઉન્ટરમાંથી 18,000 રૂપિયાની લૂંટ કરાઈ હતી, તો લૂંટની ઘટનાની જાણ થતાં જ પોલીસે ઘટના સ્થળે દોડી જઈ ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડ્યા હતા. surat police હવે તહેવારો સમયે અસામરિક તત્વોને શાનમાં આવી જવા સીધો નિર્દેશ કરી રહી છે, ત્યારે તેમ છતાં કેટલાક અસામાજિક તત્વો જાહેરમાં આતંક મચાવતા અચકાતા નથી. સુરતના અમરોલી વિસ્તારમાં દુકાનદાર પર હુમલો કરી કાઉન્ટરમાંથી 18,000 રૂપિયા રોકડા લૂંટી લૂંટારૂ ફરાર થઈ ગયા હતા. અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અમરોલીના રંગનગર રંગલક્ષ્મી સોસાયટીમાં આવેલા ભૈરવનાથ પ્રોવિઝન સ્ટોર એન્ડ પાન સેન્ટરની દુકાનમાં દુકાનદાર રમેશચંદ્ર તેલી દુકાને હતા. તે સમયે બે ઈસમો વિશાલ ઉર્ફે કાંચો રાજુ રાઠોડ અને અજ્જુ નવાબ આવ્યા હતા અને સિગારેટ માંગી હતી. જોકે બીજા ગ્રાહક ઊભા હોય સિગારેટ આપવામાં મોડું થતાં ઉશ્કેરાયેલા બંને ઈસમે દુકાનદાર રમેશચંદ્ર સાથે ઝઘડો કરી તે હાજર મહિલા ગ્રાહકોની સામે જ અશ્લીલ ગાળો આપી હતી અને દુકાનદારે ગાળો આપવા ના પડતા અમિત નેપાળી તથા અજુ નવાબે દુકાનમાં ઘૂસી ઢીકા મૂકીને માર માર્યો હતો. ત્યારબાદ દુકાનદાર રમેશ તેલીને માથાના ભાગે કડું મારી કાઉન્ટરમાં રાખેલા રોકડા 18,000 રૂપિયા લૂંટી ફરાર થઈ જવા પામ્યા હતા. તો બીજી તરફ બનાવની જાણ થતાં જ અમરોલી પોલીસે ઘટનાસ્થળે દોડી જઈ તપાસ હાથ ધરી મોડી રાત્રે લૂંટારૂ હુમલાખોર અમિત નેપાળી અને અર્જુન નવાબને ઝડપી પાડી સરિયા પાછળ ધકેલી દીધા છે. Bureau report, G 24 news.